ઓહો હો હો હો, કઈ ટાઢ છે બાપા! આ હિરણ નદીના ટાઢાબોળ પાણી અને પોષ મહિનાનો હિમ જેવો વાયરો. એ મારી પાસે કે મારા બાયડી છોકરા પાસે અંગ ઢાંકવાના કપડાં નત. એ મારું તો સમજ્યા, હું તો સીમમાં ચોરી કરવા જતો ત્યારે સાવ ઉગાડો થઈને એ ઢીલે મેસ ચોપડીને એ કાળી રાતમાં બળી જતો. એ ત્યારે આવો શિયાળો જ હતો ને. હવે તો ઉંમર થઈ ગઈ, હું તો હજી ટાઢ ખામી જાઉં, પણ આ મારા છોકરા બચારા, આ માધવજી કાપડિયું ગજના ગજ ભરે, પણ મારી હાટું એક કટકું કપડું ફાડે નહીં. આ માદિયાના હાટના ઉમરામાં એક ગણસ્યું ભરાવી દઉં એટલી જ વાર, એના ખોખરા કમાન આમ ભટ કરતા ઉઘડી પડે અને ખોબે ઉપાડી શકું ને એટલું કાપડ ઉપાડીને મારા કુબા ભેગું કરી દઉં. અરે પણ પકડાઈ જાવ તો પસાય જ થાય હો. એ ઝાડ ઉપર ઊંધો ટીંગાડીને એ નીચેથી આગ પેટાવે અને લાકડીની તડાપીટ બોલાવે. એ નાના હ, આ જતી ઉંમરની અવસ્થાએ એ મારાથી આવો ઢોરમાર નહીં વેઠાય. એ આ હું આવું વળી વળી પાછું ગામમાં કોકનું છોકરું ગુજરી ગયું લાગે છે. આ ખીજડીયે ટેકરે એને દાટવા લઈ આવતા લાગે છે. અરર, આ તો પોસ્ટ માસ્તર સાહેબ. અરે બચાડાને ઘેર ઉપરા ઉપરી દીકરી પછી ભગવાને દીકરો આપ્યો અને એ મરી ગયો. અરે પણ આ તો જો, આવડા અમથા બચોળિયાને કેવા મોંઘા રેશમી કાપડમાં વીંટ્યું છે અને એ 7-8 વાર લપેટીને બાંધ્યું છે. એ એટલા કાપડમાં અમારા આખા કુટુંબના કપડાં થઈ જાય. અરે કાપડ મારા છાતી સામે આ ખીજડીયા ટેકરાના પેટમાં કેટલાય દતાણ હશે. આ જરા ખોદીને હાથ ફેરો કરી લઉં એટલી જ વાર. એ જરા રાત પડવા દે, એ પછી વાત. હં. એ હા હા, એ મારી કોદાળી આ છોકરા સુધી પહોંચી ગઈ લાગે છે. બસ હવે આ છોકરાનું કફન કાઢીને એની લાશ પાછી જેવી હતી એમ દાટી દઉં એટલે બસ. હા.
એ આવું વળી, આ તો ઊંચો નીચો થાય છે અને હાથ પગ હલાવે છે. એ આ કોઈ ખવીસની રમત છે કે હું કે કોઈ ચળિતર? હવે આનું હું કરું? એ આનું કપડું લઈને આને પાછો દાટી દઉં? એ ના હ, એ મારે બાળ હત્યાનું પાતક નથી લેવું હ. એ હાલ આ પોસ્ટ માસ્તરને એનો છોકરો હોપી દઉં. ઓ સાહેબ, એ ડેલી ઉગાડો સાહેબ, એ તમારો ગુનેગાર છું સાહેબ, એ માફ કરો. આ તો તાળ સહન નથી થતી ને એટલે આ મારી બાયડી કૂબો વળીને બેઠી છે. એ લાશ ઢાંકવાય કપડું ન તમારી પાસે. આ મારા છોકરા વગર કપડે હિજરાય છે અને મેં તો વર્ષોથી પહેરણ ભાળ્યું નત. આ એમાં પાતક થઈ ગયું સાહેબ. ઓ સાહેબ, આ તમારો છોકરો લઈ લ્યો. ઓ સાહેબ, મારાથી ભૂલ થઈ ગઈ, એ મને માફ કરો. એ તમારે જે સજા આપવી હોય એ મને કબૂલ છે સાહેબ. હું કીધું સાહેબ? હે, એ તમે મને ઇનામ આપો છો? ઓ ઇનામ લેવા આ ખીજડીયે ટેકરે નહોતો ચડ્યો. આ ઇનામમાં આ તમારા જેવા મોટા માણસની મહેરબાની છે ને અમારા પર, એટલું બસ છે અમને. જો તોય અમને ઇનામ આપવું હોય ને સાહેબ, તો મારા કુટુંબને એક એક જોડ કપડું અપાવી દો સાહેબ. મારા કુટુંબને એક એક જોડ કપડું અપાવી દો સાહેબ. મારા કુટુંબને એક એક જોડ કપડું અપાવી દો સાહેબ.